નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે નરેન્દ્ર મોદીના જે જુઠ્ઠાણાઓની પરંપરા સ્થાપિત થઈ છે એમાં વધુ કંઈક જુઠ્ઠાણાઓ અને એમની ભગવાનને પણ ભક્ત બનાવવાની જે નીતિ રીતિ છે એની વાત કરવાના છીએ. અંધભક્તોને તો તર્કવાળી વાત, સત્યવાળી વાત, તથ્યવાળી વાત એ નહીં સમજાય, કારણ કે એમને ભેજું વાપરવું નથી. પણ હું માનું છું કે દેશની પ્રજા અને દુનિયામાં વસતા ગુજરાતીઓ એ જાગૃત થવા માંડ્યા છે અને અમે જે વાત કરીએ છીએ તથ્ય અને સત્યને આધારે વાત કરીએ છીએ અને એ તમારે આ એપિસોડમાં છેલ્લે સુધી સાંભળવી પડશે. અને આપ જાણો છો કે અમે હંમેશા કહીએ છીએ કે તમારે સત્ય ટકોરાબંધ જો સાંભળવું હોય તો ડોક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડે અને મિત્રોને પણ તમે જરૂર એની ભલામણ કરશો. અમે કોઈ ખોટી વાત કહી હોય, જો ભૂલ કરી હોય તો ધ્યાન ખેંચવાનો તમને અધિકાર છે અને ભૂલ હશે તો અમે જરૂર સ્વીકારીશું. પરંતુ આએગા તો મોદી ચોથી તારીખ પહેલા જાણે કે ઈવીએમમાં પહેરી નીકળ્યા હોય, અમારી તળપદી ઉત્તર ગુજરાતીમાં કહીએ એમ, આએગા તો મોદી, પાછી આગળ કઈ બુદ્ધિ ચાલતી નથી. અમે એમને કહીએ છીએ કે તમે મુદ્દાસર અમારા પ્રશ્નો જે હોય એના એના વિશે ધારો કે તમારે કાઉન્ટર કરવું હોય તો પણ મુદ્દાસર કરો, પણ એમાં તો ઠનઠન ગોપાલ, એના માટે બુદ્ધિ વાપરવી પડે, સમજવા માટે બુદ્ધિ વાપરવી પડે, બેફામ નિવેદનો ન કરાય. બધા એપિસોડ એમ કે મોદી વિરોધી છે, સત્તાને જ સવાલ થઈ શકે ને મોદી સત્તામાં છે, કાલે કોંગ્રેસ સત્તામાં હશે તો કોંગ્રેસને સવાલો થશે, રાહુલ ગાંધી પ્રાઇમ મિનિસ્ટર હશે અથવા તો મલ્લિકાર્જુન ખડગે પ્રાઇમ મિનિસ્ટર હશે અથવા તો મમતા બેનર્જી પ્રાઇમ મિનિસ્ટર હશે તો એમને સવાલો કરીશું. અને ભૂતકાળમાં પણ અમે એ જ કરતા રહ્યા છીએ. જ્યારે ઓગણીસો ને સિત્તોતેરમાં અમે પત્રકારત્વ શરૂ કર્યું મુંબઈથી, ત્યારે કોંગ્રેસની સરકારો હતી અને કોંગ્રેસને સવાલો કરતા હતા. એટલે બુદ્ધિના જે લટ છે એ બુદ્ધિનો ઉપયોગ ન કરી શકે અમે સમજી શકીએ છીએ, પરંતુ એ જ્યારે કોમેન્ટ લખે ત્યારે જરાક વિચારીને લખે.
આટલી સલાહ અમારી જરૂર માને અને ભાષા વિવેકી હોવી જોઈએ. અમે બુદ્ધિના લઠ જેવો શબ્દ પ્રયોગ પણ ન કરીએ, પરંતુ એવી એવી કોમેન્ટ્સ અમે જોઈએ છીએ કે અમને એમ થાય છે કે અરે, ગુજરાતીઓમાં આટલો પણ વિવેક નથી રહ્યો, આટલા અંધભક્તો છે. અને જ્યાં તથ્યો મૂકીએ છીએ ત્યાં આજે જે વાત કરવાની છે એ અમે વાત શરૂ કરીએ એ પહેલા અમારે થોડાક સમાચારોની વાત કરવી છે. અને સમાચારો એવા છે કે માનનીય વડાપ્રધાન બિહારમાં જાય છે અને બિહારમાં જઈને એ કહે છે કે ગરીબમાં ગરીબ માણસો પણ એ પોતાની વિરાસત પોતાના સંતાનોને આપતા જાય છે, પણ મારે તો કોઈને વિરાસત આપવાની નથી, મારી વિરાસત તો તમને છે. કરોડો રૂપિયા એમની પાસે છે, એમણે એફિડેવિટમાં બતાવ્યા છે, બિહારની જનતાને જાણે કે વહેંચવાના હોય. જુઠ્ઠાણાઓની એક આમ ક્લાઇમેક્સ નરેન્દ્ર મોદીમાં છે. મારા માનનીય વડાપ્રધાન જુઠ્ઠું બોલે, બે ભેંસમાંથી એક ભેંસ લઈ જશે કોંગ્રેસ વાળાઓ, દસ એકર જમીનમાંથી પાંચ એકર જમીન લઈ જશે કોંગ્રેસ વાળાઓ, મુસ્લિમોને આમ આપી દેવામાં આવશે, ક્રિકેટની અંદર પણ મુસ્લિમોનો અને ધાર્મિક ધોરણે કોટા નક્કી કરવામાં આવશે. What nonsense my prime minister is talking. એ ઇન્ડી ગઠબંધન બોલે છે, ઇન્ડી ગઠબંધન કે નાવ ડૂબ રહી હૈ, ઉત્તર પ્રદેશમાં એમણે કહ્યું. संविधान को खतरा बताकर जनता को गुमराह कर रहे हैं। इंदिरा ने आपातकाल लगाकर लोकतंत्र को खत्म करने का प्रयास किया। हाई कोर्ट ने उनके चुनाव को रद्द कर उनके चुनाव लड़ने पर प्रतिबंध लगा दिया था। પણ એ જ ઇન્દિરા ગાંધીને ત્રણ વર્ષ પછી આજ દેશની જનતાએ ફરીને સત્તા સ્થાને બેસાડ્યા હતા અભૂતપૂર્વ બહુમતી સાથે. અને એ જ ઇન્દિરા ગાંધી આ દેશને માટે શહીદ થયા હતા. નરેન્દ્ર મોદીના પૂર્વજો, એમના વિચાર વૈચારિક પૂર્વજો ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી અને હિન્દુ મહાસભાના લોકો, સાવરકરવાદીઓ, એ તો અંગ્રેજો સાથે ઈલુ ઈલુ કરતા હતા અને ઝીણાની મુસ્લિમ લીગ સાથે પ્રાદેશિક સરકારો ચલાવતા હતા, પ્રાંતીય સરકારો ચલાવતા હતા. ખબર નથી આ ઇતિહાસ પ્રજાને? ફઝલુલ હક જેણે પાકિસ્તાનનો ઠરાવ રજૂ કર્યો હતો મુસ્લિમ લીગના લાહોરના ઝીણાની અધ્યક્ષતાવાળા અધિવેશનમાં માર્ચ ઓગણીસો ચાલીસ, ત્રેવીસ માર્ચ ઓગણીસો ચાલીસ ના રોજ, એ ફઝલુલ હકની સરકારમાં ભારતીય જનતા પાર્ટીના આરાધ્ય પુરુષ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એ ફાઇનાન્સ મિનિસ્ટર હતા બંગાળની સરકારમાં.
અને સિંધમાં જ્યારે મુસ્લિમ લીગ, જીનાના મુસ્લિમ લીગ અને હિન્દુ મહાસભાની સંયુક્ત સરકાર હતી, ત્યારે ત્યાં પાકિસ્તાનનો ઠરાવ પસાર થયો હતો અને હિન્દુ મહાસભાના મિનિસ્ટરોએ રાજીનામા નહોતા આપ્યા. માર્ચ ઓગણીસો ને તેતાલીસની એ ઘટના. વાયવ્ય પ્રાંતમાં પણ મુસ્લિમ લીગ અને હિન્દુ મહાસભાની સરકાર હતી અને નેતાજી સુભાષચંદ્ર બોઝ જ્યારે લડી રહ્યા હતા અંગ્રેજોની સામે, ત્યારે સાવરકર અંગ્રેજોની સેનામાં હિન્દીઓને ભરતી કરી રહ્યા હતા. આ ઘટના તમને ખબર ના હોય તો નેતાજી સુભાષચંદ્ર બોઝની આત્મકથા પણ વાંચી લેજો. આપણા અગાઉના એપિસોડમાં પણ આપણે સચ્ચાઈના એપિસોડ કર્યા છે. પણ ખેર, જે લોકોએ આઝાદીની લડાઈમાં ભાગ નથી લીધો એ લોકો આપણને રાષ્ટ્રપ્રેમ શીખવે છે. નરેન્દ્ર મોદીએ એક બીજું જુઠ્ઠાણું ચલાવ્યું છે. એક જાહેર સભામાં, ચૂંટણી સભામાં એમણે કહ્યું છે, નહેરુનું ચાલ્યું હોત તો ડોક્ટર આંબેડકરને અનામતની જોગવાઈ કરતા વાર્યા હોત, રોક્યા હોત. અરે, મારો પ્રાઇમ મિનિસ્ટર આટલું જુઠ્ઠું બોલે છે? ત્રણસો ને સિત્તેર ની બાબતમાં પણ એ જુઠ્ઠું બોલે છે, ભાગલાની બાબતમાં પણ જુઠ્ઠું બોલે છે અને આ અનામતની બાબતમાં પણ જુઠ્ઠું બોલે છે. અનામતનો વિરોધ કોઈએ કર્યો હોય તો સરદાર વલ્લભભાઈ પટેલે કર્યો હતો, કનૈયાલાલ માણેકલાલ મુનશીએ કર્યો હતો અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે રાજીનામું ધરી દીધું હતું, સરદાર સાહેબના હાથમાં આપ્યું હતું. સરદાર સાહેબે ફાડી નાખ્યું અને કહ્યું કે ભીમરાવ, હું તમને જવા દઉં? એ સરદાર પટેલને લાખ લાખ સલામ કે જે આ દેશની પ્રજાને માટે પોતે જે માને છે એમાં પણ બાંધછોડ કરે અને નરેન્દ્ર મોદી નહેરુને ભાંડવા માટે જુઠ્ઠો ઇતિહાસ રજૂ કરે છે. ત્રણસો ને સિત્તેર નો અનુચ્છેદ જમ્મુ કાશ્મીરને સ્પેશિયલ સ્ટેટસ આપનારો સરદાર સાહેબે એને છે ને ઓકે કર્યો હતો અને મોદી અને શાહ કે છે કે સરદાર સાહેબનું સ્વપ્ન હતું એને છે ને દૂર કરવાનું, એ અમે કર્યું. What nonsense! ત્રણસો ને ઇકોતેર દૂર કરી જુઓ ને ભાઈ. ઈશાન ભારતમાં ભારત સરકારના બધા કાયદા લાગુ કરવા હોય તો અગાઉ ત્રણસો ને સિત્તેરમાં જેમ જોગવાઈ હતી અગાઉ જમ્મુ કાશ્મીરમાં કાયદા લાગુ કરવા હોય તો ત્યાંની એસેમ્બલીમાં એ કાયદા પસાર થવા જોઈએ, ભારત સરકારના કાયદા. એવી જોગવાઈ આજે પણ છે. તમારે જો જમીન ખરીદવી હોય ઈશાન ભારતના રાજ્યોમાં તો ખરીદી જુઓ ને, તમે ખરીદી શકો છો. નરેન્દ્ર મોદીએ જમ્મુ કાશ્મીરમાં કેમ આ ખેલ કર્યો છે એની પાછળ પણ જમ્મુ કાશ્મીરના પેટાળમાં જે થોરિયમ ના સંગ્રહ પડ્યા છે એ મળતિયાઓને આપવાની એક યોજનાના ભાગરૂપ છે. એ વાત છે ને તમને ભાગ્યે જ કોઈ કહેશે. જુઠ્ઠાણાઓ ફેલાવે છે. અને હવે એમના એક મહાન વિભૂતિ, મહાન વિભૂતિ જે પ્રવક્તા તરીકે જુઠ્ઠાણાઓ ફેલાવતા રહ્યા છે ટીવી ચેનલો ઉપર, સંબિત પાત્રા, મોદી કા પરિવાર, એમની પોસ્ટ મારી પાસે છે. ભાઈ શ્રી પુરીથી ચૂંટણી લડી રહ્યા છે અને નરેન્દ્ર મોદી ત્યાં એમના પ્રચારમાં જાય છે, બે ભાંગરા વાટે છે. સંબિત પાત્રા એમ કે છે કે ભગવાન જગન્નાથ એ તો નરેન્દ્ર મોદીના ભક્ત છે. ભગવાન જગન્નાથ, પેલી નટી જે મંડીમાંથી ચૂંટણી લડી રહી છે ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર, એ જેમ એમને રામનો અવતાર કહે છે, બીજા એમને છે ને વિષ્ણુનો અવતાર કહે છે, પણ આમણે તો સંબિત પાત્રા જે ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર પ્રવક્તા છે, જે ગઈ વખતે ત્યાંથી ચૂંટણી હારી ગયા છે, એ ભાઈ શ્રી કહે છે કે ભગવાન જગન્નાથ એ નરેન્દ્ર મોદીના ભક્ત છે. અરે અંધભક્તોને પણ તાવ આવે એવી આ વાત છે. અને એની સામે છેલ્લા ત્રેવીસ ચોવીસ વર્ષથી ઓડિશાના મુખ્યમંત્રી તરીકે રાજ કરનારા અને ત્યાંના લોકપ્રિય નેતા મુખ્યમંત્રી નવીન પટનાયક, એમણે જ્યારે કહ્યું કે calling Mahaprabhu a bhakt of another human being is an insult to the Lord, ભગવાન જગન્નાથનું આનાથી વિશેષ અપમાન કયું હોઈ શકે? અને આને કારણે કરોડો જે ભગવાન જગન્નાથના ભક્તો છે અને ઓડિશાના લોકો છે અને વિશ્વમાં જે લોકો એમના ભક્તો છે એમની લાગણી દુભાઈ છે. આ વાત એમણે લખી. I strongly denounce the statement made by B J P Puri Lok Sabha candidate and I appeal to B J P to keep the Lord above any political discourse. By this you have deeply hurt Odisha Asmita and this will be remembered and condemned by the people of Odisha for a very long time. ઓડિશાની અસ્મિતા ઉપર ઘા કર્યો છે ભારતીય જનતા પાર્ટીએ. ભગવાન જગન્નાથના પણ ભગવાન એટલે નરેન્દ્ર મોદી, જે રીતે રામને દોરીને લાવે છે, ભગવાન શ્રી રામને આંગળી પકડીને લઈ આવે છે. ભાઈ શ્રી, કર્ણાટક ભારતીય જનતા પાર્ટીએ પોસ્ટર મૂક્યું હતું, તમને ખબર છે, આપણે એની ચર્ચા અગાઉ કરેલી છે. નરેન્દ્ર મોદી ભગવાનથી પણ ભગવાન. મને લાગે છે કે આ દેશની પ્રજા એટલી બધી મૂરખ નથી. પ્રજા ભોળી હશે પણ મૂરખ નથી. અને ઈશ્વરીય સ્વરૂપ પોતાને ઈશ્વર ગણાવવાની કોશિશ જો નરેન્દ્ર મોદીની હોય, એની સત્તા પીપાસા છે એ બહુ સ્પષ્ટ દેખાઈ આવે છે. અને છતાં આ ભાઈ શ્રી સંબિત પાત્રા, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા, જેમને લાખો રૂપિયાનો પગાર મળે છે ઓએનજીસી માંથી, એના બોર્ડ ઉપર છે, એ ભાઈ શ્રી પહેલી વખત એવું બન્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ માફી માંગવી પડી છે, કારણ કે ભગવાન ને ભક્ત બનાવનાર નરેન્દ્ર મોદી એ કઈ રીતે હોઈ શકે? પાછા એ કહે છે કે by mistake during one of the bites I pronounce just the opposite. I know you you too know and understand this. એ નવીન પટનાયકને લખે છે કે મેં ભૂલથી આવું કર્યું, મારી સ્લીપ ઓફ ટંગ થઈ ગઈ, મારી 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 જીભ લસરી ગઈ. ઇન્ડિયા ગઠબંધનના કોઈ નેતાની જીભ લસરી જાય તો શું થાય? તો શું થાય? કે પછી ડોક્ટર મનમોહન સિંહના નિવેદનો જે પાર્લામેન્ટમાં એમણે કર્યા હોય કે બહાર કોઈ કોન્ફરન્સમાં કર્યા હોય, એને એને અડધા કાપીને જે રીતે હિન્દુ મુસ્લિમ કરવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી વાળાઓ કરે છે, કમસે કમ આ તો ભાઈ શ્રી સંબિત પાત્રાએ ટ્વીટ કરીને પોતાની ભૂલ સ્વીકારી છે. નરેન્દ્ર મોદી ભગવાનના પણ ભગવાન, નરેન્દ્ર મોદી ભગવાન જગન્નાથનું અપમાન કરે છે. કોંગ્રેસના પ્રવક્તા સુપ્રિયા શ્રીનેત પણ કહે છે, इन्हीं भाजपाइयों ने पहले प्रभु श्री राम का अपमान किया और अब ये भगवान जगन्नाथ को मोदी का भक्त बता रहे हैं। तुम सबकी कितनी मर्जी आए, जितनी मर्जी आए, मोदी की अंधभक्ति करो, लेकिन हमारे आराध्य इष्ट देवों का तिरस्कार करना बंद करो। नरेंद्र मोदी को माफी मांगनी चाहिए। નરેન્દ્ર મોદી આટલેથી અટકતા નથી, એ તો પાછા ભાષણ કરે જ ત્યાં આગળ. એ કહે છે કે ભગવાન શ્રી જગન્નાથની જે ટ્રેઝરી છે, જે એમની ટ્રેઝરી છે ઓડિશામાં, એની ચાવીઓ એ તમિલનાડુ પહોંચી ગઈ છે.
ભાઈ, પેલા રાજદંડ લઈ આવ્યા, એનો નાટક ખેલ કર્યો એમણે, પણ એ કહે છે કે ભગવાન શ્રી જગન્નાથ, લોર્ડ જગન્નાથની ટ્રેઝરી ઓડિશામાં જે છે એની ચાવીઓ એ તમિલનાડુ પહોંચી ગઈ છે અને આની સામે પણ તમિલનાડુના મુખ્યમંત્રી અને ડીએમકે ના સુપ્રીમો એમ કે સ્ટાલિને વિરોધ નોંધાવ્યો છે. એમ કે સ્ટાલિન કહે છે કે આ તમિલનાડુનું અપમાન છે અને એ પ્રાઇમ મિનિસ્ટરના આવા નિવેદન સામે વિરોધ નોંધાવે છે. પ્રાઇમ પ્રાઇમ મિનિસ્ટર ગમે તે બકવાસ કરે, ગમે તે જુઠ્ઠાણું ઓકે, અને પ્રજાએ ચલાવી લેવાનું. મને લાગે છે કે પ્રજા છે ને એવી અપેક્ષા કરે છે કે એમના માનનીય વડાપ્રધાન એ સત્યનું ઉચ્ચારણ કરે અને વિવેકી ભાષામાં કરે. આ તો બેફામ થઈને વાતો કરે છે, હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરે છે, કપડાથી લોકોને ઓળખે છે, સ્મશાન અને કબ્રસ્તાન કરે છે અને પાછા કહે છે જો હું હિન્દુ મુસ્લિમ રાજકારણ કરું તો જાહેર જીવનમાં રહેવાને લાયક ન રહું. અને બીજે જ દિવસે મહારાષ્ટ્રમાં જઈ વારાણસીમાં પવિત્ર ગંગાના નીર પર ગંગામાં ઉભા રહીને કહે છે, આવો ઇન્ટરવ્યુ આપે છે રૂબિકાને, અને બીજે જ દિવસે હિન્દુ મુસ્લિમ કરે છે મહારાષ્ટ્રમાં જઈને. મને લાગે છે કે લોર્ડ જગન્નાથના રત્ન ભંડારની ચાવીઓ ની વાત એ કરે છે, છેલ્લા છ વર્ષથી એ ગુમ છે એના વિશે, તો એ ક્યાં છે ભાઈ? અને તમિલનાડુમાં પહોંચી ગઈ એટલે કે તમિલનાડુના ચીફ મિનિસ્ટર અને તમિલનાડુના શાસકો એ એ સંતાડી રહ્યા છે કે તેનું લૂંટી રહ્યા છે. તમે ખજાનામાં શું કર્યું ભાઈ? મને લાગે છે કે પ્રજા હવે જાગતી થઈ છે અને પ્રજા જાગે એ જરૂરી છે. અમારી પાસે ત્રણ બીજા મહત્વના સમાચારો છે જેના વિશે અમે ફટાફટ વાત કરી લઈએ. એડીઆરએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે, ચૂંટણી પંચ પાસેથી જવાબ માંગવામાં આવ્યો છે કે ચૂંટણી પંચ એના એકાએક એક કરોડ વોટ કઈ રીતે વધી ગયા? ફાઇનલ આંકડાઓ, મતદાનની રાતે જે આંકડાઓ હતા એ અગિયાર દિવસ પછી જે જાહેર કરવામાં આવ્યા એ એક કરોડ અને સાત લાખ એ કઈ રીતે વધી ગયા? ગોટાળાઓ ક્યાં થઈ રહ્યા છે? મને લાગે છે કે ચૂંટણી પંચ એણે તો પોતે આનો જવાબ આપવો જ પડશે. બીજું, અમેઠીથી સમાચાર આવે છે. આમ તો બેન શ્રી સ્મૃતિ ઈરાની એ ત્યાં હારી રહ્યા હોય એવી શક્યતા વધારે લાગે છે, એટલે ત્યાંના એક પત્રકાર શિરોમણી છે અવેશ તિવારી, એમણે લખ્યું છે, અમેઠી કો લેકર બડી ખબર આ રહી હૈ. चुनाव प्रचार समाप्त होते ही होने की शाम स्मृति जी और बाबा जी के बीच फोन पर हॉट टॉक हो, हो गई है। બાબાજી એટલે કે મુખ્યમંત્રી योगी आदित्यनाथ। स्मृति ने आरोप लगा दिया कि आपके इशारे पर अमेठी अमेठी में संगठन के लोग उनका असहयोग कर रहे थे। आपका झगड़ा मुझसे तो नहीं है, जिनसे है उनसे निपटिए। કોની સાથે છે તમને ખબર છે, અમિત શાહ સાથે છે. बात तुम तड़ाक तक आ गई। नेपाली बाबा ने अंततः कह दिया कि हम महिलाओं से बात करना पसंद नहीं करते। નેપાલી બાબા એટલે યોગી આદિત્યનાથને એ નેપાલી બાબા કે ગણાવે છે, પણ યોગી આદિત્યનાથ નેપાળી નથી, પણ એમના ભક્તો નેપાળમાં ખૂબ છે. એ જે પીઠના મહંત છે એનું ક્લાઉટ જે કહી શકાય એ નેપાળમાં પણ ખૂબ છે. બીજા બહુ મહત્વના સમાચાર એ યુપીથી આવે છે અને એમાં સ્વામી પ્રસાદ મૌર્ય, જે આમ તો બીએસપીમાં હતા, પછી બીજેપીમાં ગયા, પછી એસપીમાં ગયા અને હવે એમની પોતાની પાર્ટી બનાવી લીધી છે. એમના દીકરી સંઘમિત્રા મૌર્ય એ બીજેપીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે. હવે એમનો દીકરો એટલે ઉત્કૃષ્ટ મૌર્ય એ સ્વામી પ્રસાદ મૌર્ય કા બેટા કોંગ્રેસ જોઈન કી હૈ. ઉત્તર પ્રદેશમાં આ રીતે જે કોંગ્રેસમાં જોઈન થાય તો એના સંકેતો શું હોઈ શકે એનું વિશ્લેષણ તમારે તમારે સમજવાનું છે. આપણે તો ફરી ફરીને કહીએ છીએ કે ચોથી જૂને જે પરિણામ આવે એ પરિણામ આપણે સ્વીકારવાનું છે અને ચોથી જૂને આપણે એપિસોડ કરવાના જ છીએ. કેટલાક અંધભક્તો લખે છે ચોથી જૂને પાછા ગાયબ નહીં થઈ જતા. ના ભાઈ હો, અમે ગાયબ નથી થતા હો, અમે છે ને હાજરા હજુર છીએ અને અમે સત્ય અને તથ્ય સાથે આવવાના. અને જે મિત્રો આપણા આપણા સબસ્ક્રાઈબર વધ્યા જ કરે છે દેશ અને દુનિયામાં, વિદેશમાં પણ જે ગુજરાતીઓ વસે છે અને એ ચાવથી પ્રેમથી આપણી યુટ્યુબ ચેનલ જુએ છે, અમે ભૂલ કરીએ તો જરૂર જણાવજો, પણ આપણી ચેનલ યુટ્યુબ ચેનલ એ સાચી વાત, ટકોરાબંધ વાત તો કરતા રહેવાની. અને તમે મિત્રોને જરૂર જણાવશો કે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.